રાજકોટ જિલ્લાની ઉપલેટા નગરપાલિકાની ચૂંટણીને લઈને ચૂંટણી અધિકારી અને નાયબ જિલ્લા વિકાસ અધિકારી પ્રિયંક કુમાર ગઢક દ્વારા પ્રેસ કોન્ફરન્સ યોજાઈ હતી ઉપલેટા નગરપાલિકાની સામાન્ય ચૂંટણીમાં કુલ આઠ વોર્ડ પરથી સત્યાસી ઉમેદવારો મેદાનમાં ઉતર્યા છે નગરપાલિકાની ચૂંટણીમાં કુલ અગિયાર જેટલા બિલ્ડિંગોમાં ઓગણપચાસ મતદાન મથકમાં મતદાન થશે ચૂંટણીની અંદર કુલ ત્રીસ જેટલા મતદાન મથકો સંવેદનશીલ મતદાન હોવાનું જાણવા મળ્યું છે બાવીસ હજાર એકસો અઠાણું મહિલા તેમજ ત્રેવીસ હજાર અઢાર પુરુષો સહિત પિસ્તાલીસ હજાર બસો સત્તર મતદારો ઉપલેટા નગરપાલિકામાં નોંધાયા છે ચૂંટણીમાં કુલ સત્યાસી જેટલા ઉમેદવારોની ચૂંટણી અંગે મતદાન થશે જેમાં પાંચ જેટલા અધિકારીઓ મોનિટરિંગ કરશે સોળ ફેબ્રુઆરી રવિવારે યોજાનાર મતદાનને લઈને મામલતદાર તેમજ જિલ્લા વિકાસ અધિકારી દ્વારા મતદાન માટેના સ્ટાફને રવાના કર્યો હતો નગરપાલિકાની યોજાનાર ચૂંટણીને લઈને ચૂંટણી અધિકારી દ્વારા મતદાન મથક બુથ પર મોબાઈલ લઈ જવા પર પ્રતિબંધ હોવાની તમામ મતદારોની અપીલ કરાઈ હતી ઉપલેટા નગરપાલિકા સામાન્ય ચૂંટણી બે હજાર પચીસ આવતીકાલે આપણે કુલ આઠ વોર્ડ અને એકત્રીસ બેઠક માટે મતદાન થવાનું છે મતદાનનો સમય સવારે સાત વાગ્યાથી લઈ અને સાંજે છ કલાક સુધી નિર્ધારિત કરવામાં આવેલ છે સૌ નગરપાલિકાના મતદારોને તંત્ર તરફથી વધુમાં વધુ મતદાન થાય અને લોકશાહીનું જે આ પર્વ છે એમાં આપણે સૌ સહભાગી બનીએ એવી મારી ખાસ સૌને વિનંતી આપણા ઉપલેટા નગરપાલિકામાં કુલ અગિયાર મતદાન ના લોકેશન છે અને ઓગણપચાસ મતદાન મથકો છે સર્વ પ્રકારની તૈયારીઓ અમારા દ્વારા કરી લેવામાં આવી છે આજે તમામ ચૂંટણી પર ફરજ પરના કર્મચારીઓને અહીંયાથી બુથ પર મોકલવામાં આવશે એમની સાથે જરૂરી તમામ સાહિત્ય ઈવીએમ બધું જ અહીંયાથી ડિસ્પેચ કરી અને આજ સાંજ સુધીમાં પોતાનો બૂથ સંભાળી લે એ રીતની વ્યવસ્થા અમારા દ્વારા કરવામાં આવેલ છે મતદાન માટે જરૂરી ચૂંટણી રાજ્ય ચૂંટણી પંચ દ્વારા ચૂંટણી કાર્ડ સાથે અન્ય ચૌદ પુરાવા જે આધાર કાર્ડ છે ડ્રાઇવિંગ લાઇસન્સ છે એવા ચૌદ પુરાવા સાથે રાખી અને મતદાન કરી શકે છે મતદાન દરમિયાન અહીંયા મામલતદાર કચેરીમાં એક કંટ્રોલ રૂમ પણ ઊભો કરવામાં આવેલ છે તેમાં વર્ગ બેના સબ રજિસ્ટ્રાર અને પણ અહીંયા નિમણૂંક આપી અને વ્યવસ્થા કરવામાં આવી છે ખાસ મોબાઈલ માટે રાજ્ય ચૂંટણી આયોગ દ્વારા દર વર્ષે જે મોબાઈલ છે એ મતદાન મથકમાં લઈ જવાની મનાઈ છે એટલે સૌ મતદાર ને મારી નમ્ર વિનંતી કે મોબાઈલનો ઉપયોગ આપણે મતદાન મથકમાં કરવાનો નથી અને મોબાઈલ શક્ય હોય તો આપણે ઘરે મૂકી અને આવીએ તેથી કોઈ અગવડતા ન પડે અને અમારા દ્વારા દરેક મતદાન મથક પર પોલિંગ ગાઈડ પણ મૂકવામાં આવેલ છે જે પોતાનું મતદાન મથક કોમ્પ્યુટર કે લેપટોપ દ્વારા સર્ચ કરી અને દરેક મતદારને ગાઈડ કરશે કે આપનું મતદાન મથક અહીંયા છે આપનો ક્રમ આ છે એટલે સરળતાથી ઝડપથી મતદાન થાય અને લાંબી લાઈનને આપણે નિવારી શકીએ મતદારો માટે પાણીની વ્યવસ્થા જરૂરી એમ એફ એસ્યોર્ડ મિનિમમ ફેસિલિટી દરેક બુથ પર રાખવામાં આવી છે તેમ છતાં પણ અમારા દ્વારા અત્યારે તમામ બુથ વિઝિટ લઈ અને કંઈ પણ જો બાકી હોય તો કરવામાં આવનાર વિપુલ ધામી ઉપલેટા